Vadodara ના પૂર્વ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર પંદરના વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે નવા બનેલા રોડમાં દસ ફૂટ ઊંડો ભૂવો નિર્માણ પામ્યો છે. આ રોડ પર અગાઉ પણ ત્રણ ભૂવા પડી ચૂક્યા છે. વિસ્તારના આગેવાન મેહુલભાઈએ આક્ષેપ કર્યો કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી નીચી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. ઉપરથી નાનો દેખાતો આ ભૂવો અંદરથી ખતરનાક છે. હાલ બેરિકેડ મુકાયા છે, પરંતુ વાહન ચાલકોને અકસ્માતનું જોખમ વધી ગયું છે.
વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર પંદરના વિસ્તારમાં આપ જોઈ શકો છો કે પરિવાર ચાર રસ્તાથી લઈને હાઈવે સુધીના વિસ્તાર પર જે છેલ્લા સાતથી આઠ વર્ષથી રોડની સમારકામગીરી ચાલવામાં આવી હતી, ત્યાં ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન નાખવામાં આવી છે, પરંતુ એના પછી જે રોડ બનાવવામાં આવેલો તે તદ્દન ભ્રષ્ટાચારી રૂપે રદ્દી માલ વાપરીને બનાવવામાં આવેલો છે. તે કોન્ટ્રાક્ટરે, કમિશનર સાહેબે અને સાથે અહીંના કોન્ટ્રાક્ટર કે કોર્પોરેટરો મળીને જો આ રોડ બનાવવામાં આવેલો, અહીંયા ઢીગલા મારવામાં આવેલા છે, તે તદ્દન રદ્દી છે. અહીંના સ્થાનિકોને ખૂબ જ હાલ.